નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. ration card ધારકોને મળવાપાત્ર
ઘઉં અને ચોખા જે છે તે સરકાર દ્વારા મફત કરી દેવામાં આવ્યા છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં જે છે તે વધારો કરી અને આઠ વસ્તુ મફતમાં આપવામાં આવી રહી છે. તો બે હજાર છવ્વીસમાં A P L one, A P L two, B P L અને એએવાયને કેટલો જથ્થો મળવાપાત્ર રહેવાનો છે એની સંપૂર્ણ ચર્ચા આજના આ વિડીયો આપણે કરવાના છે અને આ વખતે કેટલું રાશન જે છે તે ફાળવણી કરી દેવામાં આવી છે એની પણ ચર્ચા કરવાના છીએ. વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને આની એક્ઝેક્ટ ઇન્ફોર્મેશન મળી રહે અને તમે તમારો પૂરતો જથ્થો જે છે લઈ અને પોતાની જે સસ્તા ભાવની દુકાનો છે ત્યાંથી લઈ શકો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. ration card ધારકોને મળવાપાત્ર જથ્થો જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં વધારો કરી દેવામાં આવ્યો છે. આઠ વસ્તુ મફતમાં આપવામાં આવી રહી છે. બે હજાર છવ્વીસમાં ઘઉં અને ચોખા બિલકુલ ફ્રી કરી દેવામાં આવે છે. A P L one, A P L two, B P L
એએવાયની અંદર કેટલો જથ્થો મળવાપાત્ર રહેશે તે
ઇન્ફોર્મેશન જે છે તે આપેલી છે કે એપીએલ વન છે એમને કેટલું મળવાપાત્ર રહે છે. મોસ્ટલી એપીએલ વન અને એપીએલ ટુને સેમ મળતું હોય છે. સૌથી પહેલાં જે છે કે તુવેર દાળ, એનએફએસએ તુવેર દાળ જે છે તે હંડ્રેડ ટકા જે છે ફાળવણી કરવામાં આવી છે. મીન્સ બધાને જે છે તે આ વખતે આ તુવેર દાળ મળવાપાત્ર રહેશે. આની અંદર તમને એક કિલો તુવેર દાળ, આ મેં ચાર માણસો હોય એક ઘરમાં એમના પ્રમાણે જે છે કેલ્ક્યુલેટ કરેલું છે. તમારે આના કરતાં વધારે હોય તો તમને એના પ્રમાણે જે છે ફેરફાર થઈ શકે છે. તો એમને પચાસ રૂપિયાના ભાવે જે છે તે એક કિલો તુવેર દાળ મળી રહેવાની છે. ત્યારબાદ એનએફએસએ આખા ચણા જે છે તે મળી જવાના છે. આની પણ સો ટકા ફાળવણી કરવામાં આવી છે. આ પણ એક કિલો મળી જશે ત્રીસ રૂપિયાના ભાવથી. એનએફએસએ પીએચ એચ ઘઉં જે છે તે આઠ કિલો મળી જશે ચાર જણાના દ્વારા અને આની અંદર ભાવ રહેવાનો છે જીરો રૂપિયા, કેમ કે ચોખા અને ઘઉં બંને ફ્રી કરી દેવામાં આવ્યું છે. ત્યારબાદ ડબલ ફોર્ટિફાઈડ મીઠું જે છે તે મળી જવાનું છે એક કિલો એક રૂપિયાના ભાવથી. આ થઈ એપીએલ વનની વાત. ત્યારબાદ એપીએલ ટુની અંદર પણ આ જ રીતે છે કે એનએફએસએ તુવેર દાળ જે છે મળી જવાની છે એક કિલો પચાસ રૂપિયાના ભાવથી. એનએફએસએ આખા ચણા મળી જવાના છે એક કિલો ત્રીસ રૂપિયાના ભાવથી. એનએફએસએ પીએચએચ ઘઉં મળી જવાના છે આઠ કિલો જીરો રૂપિયાના ભાવથી અને ડબલ ફોર્ટિફાઈડ મીઠું મળી જવાનું છે એક કિલો એક રૂપિયાના ભાવથી. આ વખતે બધાની હંડ્રેડ પર્સન્ટ જે છે ફાળવણી કરવામાં આવી છે, મીન્સ બધાને જે છે તે આ વસ્તુ મળી જવા પાત્ર રહેવાની છે. ત્યારબાદ વાત કરીએ બીપીએલ કાર્ડ ધારકો જે છે તેમને કેટલું મળવાપાત્ર રહેશે. તો બીપીએલ કાર્ડ ધારકોને એનએફએસએ તુવેર દાળ મળી જવાની છે એક કિલો પચાસ રૂપિયાના ભાવથી. એનએફએસએ આખા ચણા મળી જવાના છે એક કિલો ત્રીસ રૂપિયાના ભાવથી. એનએફએસએ પીએચએચ ઘઉં મળી જવાના છે આઠ કિલો જીરો રૂપિયાના પ્રાઇસ પરથી. ડબલ ફોર્ટિફાઈડ મીઠું મળી જવાનું છે એક કિલો એક રૂપિયાના પ્રાઇસ પર અને બીપીએલ ખાંડ પણ જે છે એમને એક્સ્ટ્રા આપવામાં આવે છે એક પોઈન્ટ ચારસો ગ્રામ, જે પણ મળી જવાની છે બાવીસ રૂપિયાના ભાવથી.
તો આની અંદર આટલી વસ્તુ મળી જવા પાત્ર રહેવાની છે. ત્યારબાદ એ એ વાયની વાત કરીએ, જે અંત્યોદય કુટુંબો છે એમને એનએફએસએ તુવેર દાળ મળી જવાની છે એક કિલો પચાસ રૂપિયાના ભાવથી. અંત્યોદય ખાંડ મળી જવાની છે એક પોઈન્ટ ચારસો ગ્રામ પંદર રૂપિયાના ભાવથી. અંત્યોદય ઘઉં મળી જવાના છે પંદર કેજી જીરો રૂપિયાના ભાવથી. એનએફએસએ આખા ચણા મળી જવાના છે એક કિલો ત્રીસ રૂપિયાના ભાવથી અને ડબલ ફોર્ટિફાઈડ મીઠું મળી જવાનું છે એક કિલો એક રૂપિયાના ભાવથી. હવે આની અંદર ફાળવણી કઈ રીતે કરવામાં આવે છે? તો રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ આની અંદર ફાળવણી કરવામાં આવે છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત જાન્યુઆરી બે હજાર છવ્વીસ માસમાં વિનામૂલ્યે વિતરણ કરવા માટે આવવાનું છે. તો અંદર શેનું વિનામૂલ્યે વિતરણ થાય છે? તો જે ઘઉં અને ચોખા છે એનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. હવે આની અંદર કેવી રીતે હોય છે? જે અંત્યોદય કુટુંબો છે એ વાય, તો અંદર ઘઉં જે છે પંદર કિલો કાર્ડ દીઠ આપવામાં આવે છે અને જો ઘઉંના બદલે ચોખા આપવામાં આવે તો એ વીસ કિલો આપવામાં આવે છે કાર્ડ દીઠ, બંને જીરો રૂપિયાની પ્રાઇસ ઉપર આપવામાં આવે છે. અને પીએચ એટલે અગ્રતા ધરાવતા કુટુંબો, જે બીજા બધા જ કાર્ડ છે એપીએલ વન, એપીએલ ટુ અને બીપીએલ, તો એમાં ઘઉં અને ચોખા વ્યક્તિ દીઠ આપવામાં આવે છે. વ્યક્તિ દીઠ બે કેજી જો ઘઉં હોય તો આપવામાં આવે છે અને ચોખા હોય તો વ્યક્તિ દીઠ ત્રણ કેજી જે છે તે આપવામાં આવે છે. તમામ જિલ્લાઓ માટે આ પ્રોસેસ સેમ રહેવાની છે. ત્યારબાદ જે છે જાન્યુઆરી બે હજાર છવ્વીસ માસમાં રાજ્ય સરકાર દ્વારા તુવેર દાળ, ચણા, ખાંડ અને મીઠાના રાહત દરે વિતરણ અંગેની જાણકારી આપી દેવામાં આવી છે. તુવેર દાળ જે છે તે એનએફએસએ કુટુંબોને મળવાપાત્ર રહે છે એક કિલો પચાસ રૂપિયાના ભાવથી. ચણા જે છે તે એનએફએસએ કુટુંબોને મળવાપાત્ર રહે છે એક કિલો ત્રીસ રૂપિયાના ભાવથી. ખાંડ જે છે તે અંત્યોદય કુટુંબ અને બીપીએલને જ મળવાપાત્ર રહે છે. વ્યક્તિ દીઠ એક કિલો, ત્રણ વ્યક્તિ સુધી કાર્ડ દીઠ એક, ત્રણથી વધુ વ્યક્તિ દીઠ પોઈન્ટ ત્રણસો પચાસ કિગ્રામ મળવાપાત્ર રહે છે પંદર રૂપિયાના ભાવથી. મીઠું મળી જાય છે એનએફએસએ કુટુંબને કાર્ડ દીઠ એક કિલો એક રૂપિયાના ભાવથી. તો આ પ્રમાણે એમની ઇન્ફોર્મેશન આપેલી છે. તો હવે તમને ચોક્કસ માહિતી મળી ગઈ છે કે તમને કેટલું જે છે તે રેશન આ વખતે ફ્રીમાં મળવાનું છે. તો ચોક્કસથી તમારા નજીકની જે મફત યોજના આપતી જે પણ દુકાનો છે ત્યાં જઈ અને સસ્તા ભાવની દુકાનોમાંથી તમારું વસ્તુ લઈ લેજો. Thank you, thank you so much for watching.